રાજ્યમાં ગુલ્લેબાજ અને આળસુ અધિકારીઓ તો ઢગલા બંધ છે, પણ કર્મનિષ્ઠ અધિકારીઓ પણ છે જે પોતાની પ્રામાણિકતા સાથે પોતાનું કર્તવ્ય નિભાવે છે. આજે રાજકોટમાં બનેલી એક ઘટનાની વાત કરવી છે, જેમાં મનપાના અધિકારીએ pgvcl ના અધિકારીને ખખડાવી નાખ્યા છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. વાત એમ છે કે રાજકોટમાં વોર્ડ નંબર બે માં રાત્રિના સમયે લાઇટ જવાની ઘટના અવારનવાર સામે આવી હતી. છેલ્લા ચાર દિવસથી રાત્રિના લગભગ બાર વાગ્યાથી સવારના ચાર વાગ્યા સુધી લાઇટ જતી હતી, જેને લઈને લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. એક બાજુ ઉનાળો છે ને એમાં પણ આવી ગરમી વચ્ચે લાઇટ ન હોય તો લોકોની હાલત શું થાય? અને આ મામલે જ મનપાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકુર છે રાત્રિના સમયે સ્થાનિકો સાથે pgvcl કચેરીએ પહોંચ્યા અને અધિકારીને ઉગ્ર રજૂઆત કરી હતી. એ દ્રશ્યો પર નજર કરીએ જેમાં જયમીન ઠાકુર છે તે અધિકારીને ઉધડો લેતા જોવા મળે છે.
તમારા કઈ ભત્રીજા ભાઈ કે મોટા ભાઈ નથી હો.
અરે ના ના, એવું પણ નથી.
છેલ્લા ચાર દિવસથી વોર્ડ નંબર બે ની અંદર લાઇટનો પ્રશ્ન હાલે છે. તમે એને કેવી રીતે રોકી શકો છો?
કોઈ રોકતો જ નથી. હું
શું જવાબદારી તમારી ભટ્ટભાઈ?
હું રોકતો નથી. હું તમને
તમારી જવાબદારી શું છે એ મને કહો. તમે શું છો pgvcl માં? તમે
હું ડેપ્યુટી
વોર્ડ નંબર આ વિસ્તારમાં આવો છો, તમારી કોઈ જવાબદારી છે કે નહીં? ચાર દિવસથી સતત વોર્ડ નંબર બે માં લાઈટ જાય છે.
હું તમને એના માટે તો વાત કરવા માંગુ છું યાર સાહેબ.
કયો મને હાલો.
એક એક બે મિનિટ આપણે વાત કરીએ.
ના ભાઈ, નહીં રહેશે ભાઈ, તમે એને ના નો પાડી શકો.
હા, પણ પણ હું ઓલા અમારા સાહેબ જે છે એ તમને સમજાવશે એટલા માટે બોલો, એટલા માટે.
બોલાવો સાહેબને, સાહેબને બોલાવો.
હા, અરે પ્રજાપતિ સાહેબ અંદર આવવા દે.
એને કેમ ના પાડો તમે મીડિયાને? કનેક્શન કાપી નાખીશું હું
હા, વાત સાચી, પણ ફોલ્ટના હિસાબે જાય છે.
તો રાત્રે તમને ભૂખ લાગે તમે ખાધું ગોતવા
હા, આવતા
આવો આવો. ના ના, એવું
જાઓ છો બધા?
આવા દે.
આખા દિવસ દરમિયાન શું કરો તમે લોકો?
એવું નથી, રાતના હિસાબે.
અરે પણ દિવસે શું કરો છો તમે? જખ મારો છો? હે, દિવસે હું કરો? જવાબ આપો. હું તમને કહું, જનપ્રતિનિધિ છું ભાઈ, તમે જવાબ દેવા બંધાયેલા છો મારી સામે.
ના ના, વાત સાચી. ચાલો.
તમે જવાબ આપો, ખ્યાલ છે એમ નહીં? જવાબ આપો મને. તમે દિવસે કેમ કામ કરી કરતા નથી ભટજી?
અત્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે, એમાં રાત્રિના સમયે લાઇટ વગર કેવી રીતે ચલાવી શકાય? નાના બાળકો હોય છે, વૃદ્ધો હોય છે, તે આ લાઇટ વગર કેવી રીતે રહી શકે? અને આ જરા પણ યોગ્ય ન કહેવાય, કારણ કે આવી ગરમીમાં લોકોને લાઇટ વગર કેવી રીતના રહેવું તે એક પ્રશ્ન છે. ઘણી વખત લાઇટ વગર રહેતા લોકો સાથે અઘટિત ઘટના બને તો તેના માટે જવાબદાર કોણ? સમગ્ર મામલે જયમીન ઠાકુર શું કહી રહ્યા છે તેના પર પણ નજર કરીએ.
મારા વોર્ડ નંબર બે ની અંદર છેલ્લા ચાર દિવસથી એરપોર્ટ વિસ્તારની અંદર રાત્રે બાર વાગ્યાથી સવારે ચાર વાગ્યા સુધીમાં કન્ટિન્યુ લાઇટ જતી હતી. અમે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા કોર્પોરેટર છીએ. અમને અમારી પાર્ટી દ્વારા હંમેશા કાયમ એક વાત અમને કહેવામાં આવતી હોય છે અને અમને એક સંસ્કાર પણ મળ્યા છે કે તમે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ત્યારે ચૂંટાયેલા લોકોએ કરવાની કામગીરી શું? તો કે રાત્રે બે વાગે જ્યારે પ્રજાનો ફોન આવે, પ્રજાને પડતી મુશ્કેલીઓમાં ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો અમારે હાજર રહેવાનું જોઈએ.
જ્યારે આ ઉનાળાનો આકરો તાપ હાલતો હોય અને રાત્રે બાર વાગે pgvcl દ્વારા કાંઈક ને કંઈક ફોલ્ટના બહાને હશે ફોલ્ટ, હું એવું નથી કહેતો ફોલ્ટ નહીં હોય, પણ રાત્રે જ રિપેરિંગ કરવાનું, રાતે બારથી ચારની અંદર અડધી અડધી પોણી પોણી કલાક લાઇટ જાય, પાંચ મિનિટ આવે ને વળી પાછી પોણી કલાક લાઇટ જાય. કોલ સેન્ટરમાં ફોન કરીએ છીએ તો કોલ સેન્ટરમાં કોઈ ફોન નથી ઉપાડતું. આજે વારંવાર હું અધિકારીને કહું છું, રાઠોડ સાહેબને મેં વારંવાર કીધું હતું, pgvcl ના લગત અધિકારીઓને ટેલિફોનિક સૂચના આપી છે કે સાહેબ તમે સમજો, પણ તેમ છતાંય પછી નહોતી સમજતા. એટલે મારે ન છૂટકે પ્રજાના પ્રતિનિધિ તરીકે મારા વિસ્તારના લોકોને લઈને હું આજે રાત્રે એક વાગે મારા ઝોનની pgvcl ની કચેરી આજે આવ્યો હતો અને મેં pgvcl ના એક્ઝિક્યુટિવ અધિકારી આખા રાજકોટના રાઠોડ સાહેબ પાસે મેં લેખિતમાં લીધું કે મને તમે લેખિતમાં આપો કે હવે હું લાઇટ નહીં જવા દઉં. એટલા માટે કહીએ છીએ કે ભાઈ આજે માન્ય નરેન્દ્રભાઈ મોદી હોય કે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, અમે આખે આખું આ ઓટોમાઇઝેશન તરફ અમે જઈ રહ્યા છીએ. ત્યારે આ pgvcl ના આ પ્રકારના અધિકારીઓ કે જેને કોઈ પણ જાતની ખબર પડતી નથી, એ જે પ્રકારના અમને જવાબ આપતા હતા એ અમે હું pgvcl નું કોઈ પણ જાતનું મારામાં ટેકનિકલ નોલેજ ન હોવા છતાં પણ હું સમજી શકું છું કે એમના જવાબો ઉદ્ધતાઈ ભર્યા હતા. માટે મારે અહીંયા આવવું પડ્યું છે પ્રજાકીય પ્રશ્નો માટે. લેખિતમાં આપ્યું છે કે હું કાલથી વોર્ડ નંબર બેમાં ક્યાંય કોઈ પણ જગ્યાએ મારા મત વિસ્તારની અંદર હું લાઇટ નહીં આપું અને લાઇટ નહીં જવા દઉં. ન છૂટકે મારે આવવું પડ્યું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને મેં આપને પહેલા કીધું એમ અમારા સંસ્કાર છે, અમે પ્રજાની સાથે રહીએ છીએ અને પ્રજા ગમે ત્યારે અમને કહે છે અમે પ્રજાની પડખે રહેવા તૈયાર છીએ. ના તો લાઇટનો પ્રશ્ન છે ભાઈ, રાતે બાર વાગે લાઇટ જાય તો કોઈ કાળે સાખી નહીં લેવા. અમે કદાચ દિવસે અડધી પોણી કલાક જાય તો વાંધો નથી, પણ અત્યારે રાત્રે વડીલો, વૃદ્ધો, માતાઓ, બહેનો દરેક લોકોને આજે અંધારામાં કે ઊંઘ નથી આવતી. એટલા માટે આજ મારા મારી ભારતીય જનતા પાર્ટીની ટીમને લઈને આજે હું લોકોને લઈને આજે pgvcl ની કચેરી આવ્યો હતો અને લેખિતમાં મેં બાંયધારી પત્ર લીધો છે જે આપની સમક્ષ.
તમારે ખુદને આવવું પડ્યું અને અધિકારીઓને રાતોરાત દોડાવવા પડ્યા, કમનસીબી કેવી?
કોઈ કમનસીબી નથી ભાઈ, મેં આપને પહેલા કીધું અમે પ્રજાના પ્રતિનિધિ છીએ, અમારા સંસ્કાર છે. અમને પાર્ટીમાંથી એ જ કહેવામાં આવ્યું છે કે ગમે ત્યારે પ્રજાની પડખે રહેવાનું, સરકાર ભારતીય જનતા પાર્ટીની હોય કે ન હોય, અમે પ્રજાના પ્રતિનિધિ છીએ. અમે લડતા લડતા આ જગ્યા સુધી અમે પહોંચ્યા છે. આજ ભારતીય જનતા પાર્ટી ઓગણીસો ને એંસીથી કામ કરી રહી છે. અમે લડતા લડતા આજે કેન્દ્રમાં અને રાજ્યમાં અને મહાનગરોની અંદર અમે સરકાર બનાવી છે. એ પ્રજાના જન આશીર્વાદથી અમે સરકાર બનાવી છે. અને અમે
ઘણા વોર્ડમાં આ સ્થિતિ છે, નહીં લાઇટ હવે થશે તો જમીનભાઈનો લોકો સંપર્ક કરે.
બિલકુલ મારો સંપર્ક કરજો, હું ગમે ત્યારે પ્રજાની વચ્ચે રહેવા માટે ટેવાયેલો છું. હંમેશા ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ કોર્પોરેટર હોય, કોઈ પણ કાર્યકર્તા હોય, પ્રજાની વચ્ચે હંમેશા રહીએ છે અને રહેવાના છીએ.
હજી લાઇટ જશે તો શું કરશો?
હું તો અહીંયા પાછો આવી જ જવાનો છું. લેખિતમાંથી તો હું સરકારમાં રજૂઆત કરીશ. અધિકારીઓની સહી લીધી છે ભાઈ, આ પાંચ અધિકારી એની લેખિતમાં સહી આપી છે કે હું હવે પછી વોર્ડ નંબર બે માં લાઇટ નહીં જાય.
કોઈ કારણે હું સાંખી નહીં લઉં જો હવે લાઇટ જશે તો. તમારો ટેકનિકલ ફોલ્ટ હોઈ શકે, આપણે સમજીએ છીએ ભાઈ, મારા ઘરનું ટીવી ક્યારેક બગડી જાય, મોબાઈલ બગડી જાય છે, એવું નથી ન બગડે, પણ એને રિપેરિંગનો એક સમય હોય છે. તમે દિવસે કરો ને ભાઈ રિપેર, રાત્રે શું કરો ને કરવું જોઈએ રિપેર?
pgvcl ના એમડી ફોન નથી રિસીવ કરતા એક જનપ્રતિનિધિ.
મેં બી મારા નંબર એની પાસે નહીં હોય એટલે ફોન નહીં રિસીવ કરતા હોય, પણ હું કાલ ચોક્કસ એની સાથે પણ વાત કરવાનો છું.
ઘટના બાદ એસ એમ રાઠોડ જે pgvcl અધિકારી છે તેમનું નિવેદન સામે આવ્યું છે, તેના પર નજર કરીએ.
હું બીસી રાઠોડ, અધિક્ષક ઇજનેર, rajkot સિટી વર્તુળ કચેરી. rajkot શહેરના વોર્ડ નંબર બેમાં છેલ્લા ચાર દિવસથી જે રાત્રે વીજ વિક્ષેપ થાય છે અને એ માટે થઈને આજ રોજ માનનીય જયમીનભાઈ ઠાકર સાહેબ અત્રે અમારી પ્રદ્યુમનનગર સબ ડિવિઝન કચેરી રાત્રે એક વાગે આવી અને જે આ રજૂઆત કરેલ એ અનુસંધાને હું આપ સૌને જણાવું છું કે ઇન્કમટેક્સ ફીડરમાં સોમવારની રાત્રે જે ટ્રિપિંગ આવેલા, આ ઇન્કમટેક્સ ફીડરમાં મેજોરિટી પોર્શન અંડરગ્રાઉન્ડ છે અને ટ્રિપિંગ આવી ડ્રાય આપી અને ફીડર ચાલુ થઈ ગયો. ત્યારબાદ મંગળવારે ફરી પાછું આ જ ફીડરમાં ટ્રિપિંગ આવેલો અને ત્યારે યુનિયન બેંકની પાછળવાળો જે પોર્શન જે યુજી કેબલ જે છે એમાં ફોલ્ટ ડિક્લેર ડિટેક્ટ થયેલો, જેથી અમે આ પોર્શન કાપી અને આ ફીડર અમે ચાલુ કરાવી દીધો. ફરીવાર બુધવારે રાત્રે આ જ ફીડરમાં ફોલ્ટ થયેલો છે અને આ વખતે અમે અમને જે મેઇન કેબલ જે છે આ ફીડરનો, જે છાસઠ કેવી લક્ષ્મીનગર એસએસમાંથી નીકળે છે અને એ અંદાજિત અઢી કિલોમીટરની લંબાઈનો યુજી કેબલ છે, એમાં ફોલ્ટ ડિટેક્ટ થયેલો, જેથી આ આખે આખું ફીડર અમે બાજુમાંથી જે ભોમેશ્વર ફીડર જે નીકળે છે એમાં અમે આ ઇન્કમટેક્સ ફીડરનો લોડ ડાયવર્ટ કરી અને બુધવારે રાત્રે આશરે સાડા અગિયારથી બારની વચ્ચે અમે વીજ પુરવઠો પૂર્વવત કરેલો હતો. આજ રોજ આ ગુરુવારની રાત્રે આ ભોમેશ્વર ફીડરમાં અચાનક આ જે બંને ફીડરનો લોડ ભેગો થવાથી જે ઓવરલોડના કારણે જમ્પર ગયેલો અને અંદાજિત સાડા બારની આસપાસ આ ટ્રિપિંગ આવેલું અને જે અડધીથી પોણી કલાકમાં ફીડર અમે રિસ્ટોર કરી દીધું. આ ફીડરમાં જે છેલ્લા ચાર વખતથી જે વીજ વિક્ષેપ થાય છે એનું મુખ્ય કારણ આજે યુજી કેબલના ફોલ્ટના કારણે થાય છે. યુજી કેબલનો ફોલ્ટ આજે અમે ગુરુવારે રાત્રે ગુરુવારે વહેલી સવારે અમે એનું રેક્ટિફાઈ કરવાની કોશિશ કરે, પરંતુ અઢી કે કિલોમીટર કેબલમાં ત્રણસો ત્રણસો મીટરના ટોટલ સાતથી આઠ જોઈન્ટ આવેલા છે. આ એક એક જોઈન્ટ અમે ખોલાવી અને વળી પાછા ટ્રાયો આપી અને એમાં એનો ચોક્કસ અમે સ્થળ નક્કી કરેલું અને ચોક્કસ સ્થળ નક્કી થયેલ તે વખતે આ વિસ્તારમાંથી ટ્રાફિકનો ફ્લો વધારે હોવાથી જે યુજી કેબલનો જે જે પોર્શનમાં ચોક્કસ સ્થળે જે થયેલું છે એ ડિટેક્ટ થયેલું ન હોવાથી અમે આ શુક્રવારે વહેલી સવારે આશરે સાત છ વાગ્યા સાડા પાંચથી સાડા છની વચ્ચે અમે આમાં ફોલ્ટ ડિટેક્ટર કીટથી અમે આનો ચોક્કસ સ્થળ ડિટેક્ટ કરવા માટે થઈને અમે આ કાર્યવાહી કરવાના છે. અને આ ફીડરમાં સતત વીજ પ્રવાહ જળવાઈ રહે એ માટે અમે જરૂરી સમારકામ અમે તાત્કાલિક કરી દઈશું અને હવે આ ફીડરમાં વીજ પ્રવાહમાં કોઈ વીજ વીજ વિક્ષેપ ન પડે એ માટે અમે અમારી તરફથી પૂરતા પ્રયાસો કરીશું.
તમે લેખિતમાં ખાતરી
લેખિતમાં ખાતરી શું?
હા, લેખિતમાં આજરોજ અમે જયમીનભાઈ ઠાકર સાહેબને લેખિતમાં અમે આ બાબતની જરૂરી ખાતરી પણ આપેલ છે.
કાલથી લાઈટ નહીં જાય.
પૂરેપૂરા અમારા પ્રયત્નો હશે સાહેબ.
ફરિયાદ નિવારણ માટે લોકો ફરિયાદ કરતા હોય ત્યારે ખાસ કોલ કરતા હોય છે, ત્યારે આપની જે ફોનની સુવિધા છે ત્યારે ફોન રિસીવ ન થવાની ઘણી ફરિયાદ પણ મળી રહી છે. શું કહેવું?
જ્યારે કોઈ ઇલેવન કે ફીડર ફોલ્ટમાં જાય ત્યારે આ ફીડરના અંદાજિત પંદરસોથી બે હજાર ગ્રાહકો દ્વારા એકી સાથે અમારી ફોલ્ટ સેન્ટરમાં ફોન કરતા હોય. અમારી દરેક ફોલ્ટ સેન્ટર
થોડા સમય પહેલા એક વિડીયો પણ સામે આવ્યો કે ફોનમાં રિસીવર સાઈડમાં રાખવામાં આવ્યો.
સુવિધા નથી ને હજાર જણા ફોન કરે તો pgvcl નું કામ નથી ને.
અમારા દરેક ફોલ્ટ સેન્ટરમાં દરેક જગ્યાએ બે બે ફોન ફોન આવેલા છે. આ ઉપરાંત અમારું સેન્ટ્રલાઇઝ કસ્ટમર કેર સેન્ટર પણ ઓગણીસ એક બાવીસ નંબરથી કાર્યરત છે, જેમાં એ
ફોન ઉપાડતા નથી કસ્ટમર, બરાબર કાર્યરત હોય છે, ફોન ઉપાડતા નથી એ જવાબ દે.
સાહેબ, આજે લાઈટ ગઈ, તમને કેટલી ફરિયાદ લેખિતમાં મળી?
મને જયમીન જયમીનભાઈ ઠાકર સાહેબનો ફોન આવેલો,
ફોનમાં ફોનમાં કેટલી ફરિયાદ મળી?
મને દસક ફરિયાદો મને મળેલી છે.
ફોન ચોપડે.
હા, એટલે મારા ફોનમાં ફોન આવેલા છે એવા, કારણ કે રાત્રે તો
નહીં, કસ્ટમર કેરમાં કેટલા ફોન રિસીવ થયા?
એ હવે તમને સવારે હું જાણી અત્યારે નથી, કારણ કે સીધા અમે અહીંયા જ આવ્યા છે, એટલે એ
જો એમાં રિસીવ ના થયા હોય અને ભૂલ હશે તો આપ સ્વીકારો છો કે ક્ષતિ દૂર કરવામાં આવશે?
અમે અમે ચોક્કસ ક્ષતિ દૂર કરવામાં આવશે. પરંતુ હું તમને એ કહું છું કે અમારું જે કસ્ટમર કેર સેન્ટર ઓગણીસ એક બાવીસ છે એની અંદર જુદી જુદી પાંત્રીસ જાતની લાઈનો એક્સટેન્ડ કરેલી છે.
સાહેબ, આવા ફોલ્ટ વારંવાર આવે છે. હવે ફોલ્ટ આવશે તો રાજીનામું દઈ દેશે એવું લાગે?
અમે પૂરતા પ્રયત્ન કરીશું.
જે પ્રમાણે pgvcl અધિકારી કહી રહ્યા છે કે ટેકનિકલ કારણોસર બંધ કરવામાં આવે છે, પણ રોજ આવું કરવામાં આવે તો લોકો ખૂબ જ હેરાન થાય. જયમીન ઠાકોર છે તે રજૂઆત કરવા પહોંચ્યા, સારી વાત છે. તેમણે અધિકારીને તેની ફરજનું ભાન કરાવ્યું તે ખૂબ જ સારી વાત છે, પણ તમારી પણ જવાબદારી આવે કે તમને પૂછવામાં આવતા પ્રશ્નોને તમે ટાળો નહીં. આશા છે કે તમે જેટલા કર્મનિષ્ઠ છો તેટલી પ્રામાણિકતા સાથે તમે રિવરફ્રન્ટ મુદ્દે પણ કામ કરો ને યોગ્ય જવાબ આપો, કારણ કે બીજાને જ્યારે અરીસો બતાવવો તો માણસને સારો લાગતો હોય છે, પણ એ જ અરીસો જ્યારે પોતાના સામે આવે ત્યારે કેવું રિએક્શન આવે એ સૌથી મહત્વનું છે. એટલે આશા છે કે રિવરફ્રન્ટ મુદ્દે જે પ્રમાણે અત્યારે જયમીનભાઈ પ્રામાણિક છે તે ઉગ્ર રજૂઆત કરવા પહોંચ્યા છે, તે જવાબ આપે છે, અધિકારીને પોતાની જે જવાબદારી છે ફરજ અંગે તેમણે ભાન કરાવ્યું છે.
જરાક જયમીનભાઈ, તમે પણ જોઈ લેજો કે તમારે રિવરફ્રન્ટ મુદ્દે શું કરવું છે. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી નવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS nine TV news. નમસ્કાર.